નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકામાં છેવાડાના વિસ્તાર જખૌ ખાતે ભગવાન શ્રી ઓધવ રામજીના જન્મસ્થળ ઓધવધામ જખૌ કચ્છ ખાતે નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પાવન પ્રસંગે આયોજિત ત્રિદિવસીય મહોત્સવની ઉજવણી થઈ રહી છે. જખૌ ખાતે ત્રિદિવસીય મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. અબડાસા તાલુકામાં છેવાડાના વિસ્તાર જખૌ ખાતે ભગવાન શ્રી ઓધવરામજીના જન્મસ્થળ ઓધવધામ જખૌ કચ્છ ખાતે નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પાવન પ્રસંગે આયોજિત ત્રિદિવસીય મહોત્સવની ઉજવણી થઈ રહી છે. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી જખૌ ભાનુશાલી મહાજન, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન એવં શ્રી અખિલ ભારતીય હરિઓમ પરિવાર દ્વારા આયોજિત પ્રાણ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ. આ ત્રિદિવસીય મહોત્સવ તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજના આ રૂંડુ અવસર જખૌ ઓધવરામ ધામ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા.
આજે અમારા ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામમાં ભાનુશાલી સમાજના આમંત્રણને માન આપીને ગુજરાતના નાથ એવા અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે અમારા અમારા કચ્છના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ સાથે સમસ્ત ધારાસભ્યની ટીમ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સર્વ હોદ્દેદારો અને સમસ્ત ભાનુશાલી સમાજના અમારા આગેવાનોની વચ્ચે આજે રંગે ચંગે આજે મુખ્યમંત્રી પધાર્યા. અતિ અમારા માટે અતિ ઐતિહાસિક દિવસ, કારણ કે વધારે પડતો સમાજ અમારો મુંબઈ રહે છે, પણ કપરા સંજોગોમાં કચ્છમાં માદરે વતન કામ કરતો, જેનો મુખ્યમંત્રીએ પણ નોંધ લઈ અને એ એ લક્ષ્યને ધ્યાનમાં લઈ કે આ સમાજ છે એ મહાજનની પરંપરા નિભાવે છે, એટલે મહાજનની પરંપરા નિભાવવાનો આભાર વ્યક્ત કરવા માટે આજે મુખ્યમંત્રી પણ અમારી વચ્ચે આવ્યા અને અમારી સમાજના જે વખાણ કર્યા તે બદલ હું દેશ મહાજનના પ્રમુખ વતી એ સમસ્ત પધારેલી ટીમનો હું અભિવાદન કરું છું. મારા જ્ઞાતિજનો પણ જેટલા બધા પધાર્યા એ પણ હું બધાનો હું અહીંયાથી આભાર વ્યક્ત કરું છું. પત્રકાર મિત્રો, આયોજકો, તમામ પાર્ટીના જે વરિષ્ઠો પધાર્યા હશે એ સર્વેનો હું અત્યારે આભાર વ્યક્ત કરી આ પત્રકારો મિત્રોને પણ. અને મેન ખાસ તો મેન તો વાત અમારી એ છે કે અમારા વડાપ્રધાન શ્રી અમારા નરેન્દ્રભાઈ મોદીએ પણ અમને એવો શુભ સંદેશો આપ્યો કે જાણે એ અમારા સમાજના જણ હોય, જાણે ભાનુશાલી સમાજમાં કામ કર્યું હોય, એ અમારી પ્રવૃત્તિઓને વખાણી અને અમને જે સંદેશો આપ્યો, તો હું મુખ્યમંત્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો પણ સમગ્ર સમાજ વતી આભાર વ્યક્ત કરું છું. આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. જય રામ, જય રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આગામી શું કાર્યક્રમ રહેશે તમારા?